Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના થઈ ગયા છે 10:30 ને આજે આપણે મોર્નિંગ વ્લોગ હું સ્ટાર્ટ કરું છું. કાલે સોનલે કર્યો તો આજે હું કરું છું. તો ચાલો, કાલ હતી રામનવમી, તો બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી, તો બધાને કોમેન્ટ કરવા માટે thank you. તો ચાલો, સૌથી પહેલાં આપણો બ્રેકફાસ્ટ કરવાનો બાકી છે, પણ આજે આપણે કાંઈ બ્રેકફાસ્ટ કરીશું નહીં, થોડોક એવો ચા પીશું, કારણ કે આપણે સવારમાં ઉઠીને આજે જ્યુસ પી લીધું છે દૂધીનું અને ગાજરનું, એટલે આપને એટલી બધી ભૂખ લાગી નથી, પણ છતાંય ચા બની ગયો તો એટલે ચા પી લઈ. અને આ બાજુ જો બપોરનું જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે સોનલે, તો ચાલો એને મળીએ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું બનાવવાનું છે બપોરે?
બપોરે જો દાળ ભાત ને ભીંડાનું શાક અને મારી માટે ગાજરનો સંભાર.
ગાજરનો હલવો મેં કીધું એમ બનાવવાનું છે.
હલવો બનાવશું, મમ્મીને કહેશું ગાજર લઈ આવશે કે દૂધી લઈ આવશે, બેમાંથી ગમે એકનો હલવો બનાવશું.
હા, તો હલવો નહીં તો રેસીપી તમને આપી દીધી છે, અને જોઈએ છે આજ સાંજે કાંઈક નવું ખાવાનું મન થાય તો નવું બનાવીશું. તો જોઈએ છે, બ્લોગના એન્ડ સુધી બના રહેજો, મજા કરાવીશું. ઠોઠો હો ગયા હે, અભી ક્યાં કરેંગે?
કઈ ખાધું નથી તોય
કાંઈ ખાધું નથી ને તોય પણ એમાં એવું છે, કાલ સાંજે આપણે હળદર વાળું દૂધ પીધું હતું ને, એટલે જે શરદી જામી હોય ને એ ઉખડ્યો છે.
એટલે શરદી કે કફ હોય એ ઓલું થયો હોય એવું હોય.
તો જો તમને લોકોને બેસ્ટ ઉપાય આપું કે કફ ને એવું થઈ જાય ને તો તમારે દૂધ પી લેવાનું હળદરવાળું, કે હળદરવાળું ખાલી પાણી પી લેવાનું, એટલે તમને બહુ મસ્ત રીતે સારું થઈ જાય. અને જો આ બાજુ આપણી ભીંડી લીલી લીલી રેડી થઈ ગઈ છે, તો ભીંડીનું શાક બનવાનું છે જે આપને બિલકુલ ભાવતું નથી ને આ બાજુ જુઓ બને છે કુકરમાં, એક હારે બે કામ થાય છે.
દાળ ભાત
આ તમને રેસીપી મેં બતાવી હતી ને આ બાજુ હું ત્રોફું લાવ્યો તો સોનલ આટલું, પણ એને હજી પીધું નથી. અને આ લીલા કેળા કેવા છે ખાવામાં, સારા છે કે નહીં?
પીવાનું જ છે, બહુ જ મસ્ત છે. મેં અત્યારે જો એનું જ મારા હાટું જ્યુસ બનાવ્યું છે તમારા હાટું.
ખાલી કેળાનું?
હા, નકરું કેળાનું અને પ્રોટીન પાવડરનું અને તમારા હાટું શીકુનું કર્યું છે.
આમાં પ્રોટીન પાવડર એ મિક્સ છે
હા, પણ તમે આ કેળા ચાખો, એટલા મસ્ત છે ને ગળહટા.
એવું છે. તો જો કેળા લીલા છે ને પણ બહુ મસ્ત છે, ઓર્ગેનિક રીતે પકવાયેલા છે હેને.
આપણે હા, આપણે કાચા મમ્મી લાવ્યા હતા માર્કેટમાંથી ને ઘરે પછી અત્યારે આપણે દાબો કેમ કેરીનો નાખી એ રીતે મેં આપણે પકવીને કર્યા. આટલા 40 રૂપિયાના કેળા આવ્યા, પણ બહુ જ મસ્ત છે ને મોટા ને કેટલા સારા છે. આમ લેવા જાવી તો વધારે હોય.
તો જો હાલો આપણે આજે સોનલને પૂછી, તે કેમ આ વ્લોગ બ્લોગ કઈ ચાલુ ન કર્યો?
આજે એમ થયું, હમણાં મેં કીધું ફ્રી થઈને બનાવું, ત્યાં બે મોટી બેનનો ફોન આવી ગયો. ત્યાં પછી મેં કીધું તમને રોહિતભાઈ ઉઠી ગયા તેની હાટું મેં ચા ને એવું બનાવ્યું, ચા ને એવું બનાવ્યું. ત્યાં પછી મેં કીધું બાના નથી, પછી મેં કીધું થોડું કરી નાખું, પછી તમે ફોન અંદર લઈને વયા ગયા.
બાના આ બધા. હા હા, તો
પછી મેં પાછો ચાલુ કર્યો, ત્યાં પછી નાની બેનનો ફોન આવી ગયો. એટલે મેં કીધું
તો જો હવાર હવારમાં આ લોકોની હું સભા હાલતી હોય ને એ આપને કાંઈ ખબર નથી.
સભા કાંઈ નો હાલતી હોય,
આખો દી નકરા ફોન ઉપર બધી બેનું વાતું કર્યા રાખો, હું વાતું કરતા હું તો?
આખો દી ન હોય, અઠવાડિયે એક વાર તો ફોન આવે જ ને બધીઓને. આપણે કરતા હોય, આપણે તો હું જ નથી જોકે ઝટના કરતી, પણ એ બધીઓના જ આવી જાય.
હા, હું વાતું હું હોય તમારે એટલી બધી?
કાંઈ નહીં, જો હું બધા કરે છે ને વેકેશન પડી ગયો, છોકરાને વેકેશન પડવાનું હોય એવું બધું હાલતું હોય હું કરો છો ને એમ.
તો જો આ બધા હવાર હવારમાં બેન વારે વાતું કરી લીધી ને અત્યારે બપોરનું કુકર બને છે ને હજી આપણે બપોરનું જમવાનું બાકી છે ને મમ્મી મને એમ છે ધાબે વહી ગયા છે, હું ઠપ ઠપ કરે છે ત્યાં મમ્મી ઉભે.
મમ્મી આજે નીચે નાગરવેલ આપણે છે કે નહીં, અત્યારે ઉનાળાની સુકાઈ ગઈ હોય એટલે મમ્મીએ નીચે પેલા નાગરવેલ બધી સાફ કરી, સુકલ પાંદડા બધા કાઢીને કરી નાખ્યા અને મમ્મીએ બધા ઉપર ગેસ કરવા.
તો જો આપણી નાગરવેલમાં છે ને બહુ બધા પાન આવે છે ને એનો મુખવાસ આપણે બનાવી છીએ. આ વર્ષે એવું લાગે છે કે હવે પાછો ચોમાસું હું આવશે ને એટલે પાછી કોળશે, તો તમને બતાવીશું કેવી અમારી નાગરવેલ ઠેઠ નીચેથી માંડીને ત્રીજા માળ લગી વહી ગઈ છે, હે ને?
વહી ગઈ છે પણ અત્યારે સુકાઈ ગઈ છે હાવ, એટલે હાવ જેવી હતી એવી અત્યારે રહી નથી.
હા, પણ એ તો ચોમાસું આવશે ત્યાં પાછી થઈ જાય ને.
એ તો આ ઉનાળાનું તો આ તેમ જ હોય, તો હરખી થઈ જાય.
તો ઉનાળાની અત્યારે 42 ડિગ્રી ગરમી પડે. અમરેલીમાં હાઈ રેકોર્ડ બનાવ્યો 42 ડિગ્રીનો, સુરતમાં 41 42 પડે તો બળી જાય ને.
તો એમ જ થાય ને, ગમે એટલું પાણી નાખો તો આપણે કેમ પાણી તરસ લાગે છે.
હા, અને કાલ દુબઈમાં ભાઈ વરસાદ પડ્યો. દુબઈમાં એટલો વરસાદ પડ્યો ને 2 દિવસ ભૂકા કાઢી નાખ્યા, બધી જગ્યાએ પાણી પાણી ભરાયેલી. એટલે જીવનમાં મારું આની ઉપરથી એ કહેવાનું છે કે કુદરતનું કાંઈ નક્કી ન હોય. જ્યાં છે ને રણ હોય ને રણ, ન્યાય વરસાદ પાડે. એટલે દુબઈવાળાએ જ્યારે મને એમ છે એનું જે આર્કિટેક્ટ પ્રમાણે આખું જે દુબઈ ઊભું કર્યું હતું ને તે લોકોએ ક્યાંય છે ને ગટર લાઈન, આપણે કેમ ઘરનાળામાં સાઈડમાં પાણી કાઢવાનું ને એવું બધું હોય, ચોમાસામાં પાણી આવે તો ગટરમાં વહી જાય ઘર આંગણે ને એવું, એવી મને એમ છે એ લોકોએ કાંઈ સુવિધા નહોતી કરી, એટલે આ એનો વધારે પ્રોબ્લેમ આ નડ્યો હોય છે. બાકી આપને બહુ દુબઈ વિશે તો ખબર નથી, તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરજો કે એવું શું કરવા થયું છે. મારા પર્સનલી કારણથી તો મને એ જ લાગે છે. એટલે તમે ગમે એ વસ્તુ બનાવો તો બધા વેધર પ્રમાણે બનાવો ને એટલે તમને ક્યારેય ભવિષ્યમાં પ્રોબ્લેમ આવે નહીં, કારણ કે કાંક ને કાંક તો થવાનું તો છે જ, ક્યાં શું થાય એનું કાંઈ નક્કી નથી. આ બધી કુદરતની કળા છે. ને ચાલો હવે આપણે નાસ્તો થયા છે 5:30 ને આપણે લોકો ઘરે આવી ગયા છે ને આ બાજુ જો તડકામાંથી સોનલે ક્લાસીસ આવી ગઈ છે. કેવો તડકો છે ભાઈ?
બહુ છે.
બહુ છે. તો કેમ બેહી ગઈ?
કાંઈ નહીં, થાકી ગઈ બેહી ગઈ, થાકી ગઈ બેહી ગઈ ઘડી.
હા, અવાજ જોરથી થાકી ગઈ તો અવાજ આપણો નિયમ શું છે, અવાજ જોરથી બોલવાનો વિડીયામાં.
થાકી ગઈ તે બેહી ગઈ, હજી આવી તો તડકાની થાકી ગઈ, ગરમીની.
તો હું ત્યાં કરાવ્યું ક્લાસીસ છે? કાંઈ કાંઈ નહીં, પેલા હાલો થાક ઉતારી લો, ત્યાં અમે નાસ્તો કરી લઈ પછી વાતો કરીશું. જો આ બાજુ મમ્મીનું બપોર ટાણું થઈ ગયું છે. મમ્મી શું ખાવાનું? તરબૂચ, ટોંડા ટાણું તરબૂચ જો અહીંયા ખાવામાં આવે છે.
ટાણા તરબૂચ ખાઈ લઈએ.
અને પપ્પાને હવે ભાગદોડી વધી ગઈ છે,
તમે શાક
હું ખાઈ લઉં થોડું. હે.
છે ને.
તો આ હમણાં ફાર્મ બામ નહીં રાખવું પડે, આ શ્રીમતની તારીખ લેવાની છે એટલે પપ્પા કે એક મહિના અગાઉ આપણે લઈ લેવાની છે, એટલે બધું હું છે બધે ગોતવામાં થાય ને એટલે. તો જોવો તો
એમ નહીં, પપ્પાને એક કેડે કામનો બોજ જ એટલો માથે જશે, એક કામ પડે છે ત્યાં બીજું માથે આવી.
આ પપ્પા હજી તો ક્યાં એક કોઈ કામ ખૂટ્યું જ નથી, ક્યાં ખૂટ્યું છે?
એમ હાથ લે પણ મકાન પેલા હતું જ મકાન કાંક હરખું થયું તો અત્યારે હવે આનું હવે એમ.
હા, એ પૂરું થયું, તેના પતરા નાખવા છે. અને હવે હા
એવું છે એમાં કે ફાર્મનું છે ને મહિનો આપણે અગાઉ કરવું જ પડે, કારણ કે હા, સ્નેહ મિલન હોય,
હા, અત્યારે બધાના વેકેશનમાં સ્નેહ મિલન હોય, પછી સ્કૂલોના કાંઈક પ્રોગ્રામ હોય, બધાને એવું બધું હોય, એટલે ફાર્મ ક્યાંય મળે નહીં.
હા, એટલે મહિનો અગાઉ તો આપણે ગોતવું જ પડે.
તો આપણા વિડીયો કોઈ જોતા હોય, તમારો કોઈ ફાર્મ હોય તો કોમેન્ટ કરો, તો અમે તમારું રાખી લેવું.
હા.
હાલો હવે આપણે તરબૂચના સાંજના વાગી ગયા છે 7 ને આપણે લોકો ઘરે આવી ગયા છીએ. ઘણી જગ્યાએ ફાર્મ જોવા ગયા હતા, જોઈને આવી ગયા છીએ. હજી તારીખ તમને કાલના વ્લોગમાં કેવું કે કઈ તારીખ આવે છે. તો આ બાજુ જો આપણું દૂધ ગરમ કરવાનું ચાલુ કરી દીધું છે અને સાંજે ગાંઠિયાનું શાક બનવાનું છે. અને આ ગાંઠિયા આપને બહુ ભાવે. તો હું તને આજે ક્લાસીસમાં કરાવ્યું?
હા, એને બધું સમજાયું હોય.
હું સમજાવ્યું?
આ પંચ મહાભૂતોનું ને એનું એ બધું એક એક હાલતું હોય.
હજી પંચમહાભૂતો હાલે છે. હા, બીજું
કાંઈ નઈ, એ સમજાયું બધું. કાંક રમત એકાદી રમાડી.
એવું છે. તો આજે આપણે કાંઈક બનાવવાનું હતું એ વાત થઈ હતી, પણ કેમ થયું?
ક્યાં બનાવ્યું? 5:30 આવી તે કે આવી મિસ્ત્રી કરી, પછી 6:30 તો થઈ ગયા.
તો જો ભાઈ, ટાઈમનો બધા પાસે બહુ અભાવ છે. મારી પાસે ટાઈમનો અભાવ હતો, સોનલ પાસે અભાવ હતો, કારણ કે અમે લોકો આવ્યા ને પછી અમે આ બધું તારીખ ને એવું લેવાનું છે શ્રીમતનું, એમાં પડ્યા છીએ હવે. એટલે આજ સાંજ સુધીમાં બધું ફાઇનલ થઈ જાય, પછી કાલે આપણે ફાર્મ ફાઇનલ કરવા કંઈક જાવું અને એવું બધું છે. એટલે આપણી પાસે ટાઈમ નથી. જો આ બાજુ ગાંઠિયાનું શાક સાંજે બનાવી નાખ્યું છે. અગર આજ બીજું કાંઈક સારું બનાવવાનો પ્લાન હતો અને મસ્ત તમને રેસીપી આપવાનો પ્લાન હતો, પણ રેસીપી અમે આપી ન હોય ત્યાં. અને મમ્મી અત્યારે કોકની યાર ફોનમાં વાત કરે છે. ચાલો હવે થોડાક ટાઈમ પછી તમને મળીએ, હું બધું ફાઇનલ કર્યું છે જોઈએ. વાગી ગયા છે 8 અને બધા લોકો જમવા માટે આવી ગયા છે. તો ચાલો જમવામાં તો બનાવ્યું છે ગાંઠિયાનું શાક અને ભાખરી, અલા રોટલો અને ભાખરી. જે લોકોને ભાખરી ખાવી ભાખરી ને ગાંઠિયાનું શાક થઈ ગયું છે રેડી. અને બધા લોકો જમવા માટે બેસી ગયા છે. અને આજે બહુ થોડુંક મોડું થઈ ગયું છે અને એટલો બધો વ્લોગે નથી ઉતારવાનો. તો આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે. કાલે કાંઈક સારા વ્લોગ સાથે મળીશું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આ વ્લોગ એન્જોય કરો. બાય.